શ્રી યમુનાજીની ચૂંદડી ચમકે છે, એની ચૂંદડીમાં સોનેરી કોર મોરીમાં યમુનાજીની ચૂંદડી ચમકે છે. મના મસ્તકે ટીલડી હીરા જડિત, એમાં કુમકુમ કેસરની આડ મોરીમાં યમુનાજીની ચૂંદડી ચમકે છે. મને હસ્તે ચૂડલો હીરાનો, મને દસે આંગણીએ વેઢ મોરીમાં શ્રી યમુનાજીની ચૂંદડી ચમકે છે. મના હૈડે તે હાંસળી સોનાની, મને શોભે એકાવન હાર મોરીમાં શ્રી યમુનાજીની ચૂંદડી ચમકે છે. મના કાને તે ઝુમખા મોતીના, એમાં પૂરી મોતીડાની શેર મોરીમાં શ્રી યમુનાજીની ચૂંદડી ચમકે છે. માના નાકે તે નથડી હીરા જડિત, એમાં નાચે કડાયેલ મોર મોરીમાં શ્રી યમુનાજીની ચૂંદડી ચમકે છે. મના પાયે તે વીછિયા રૂપાના, વાગે ઝાંઝરનો ઝણકાર મોરીમાં શ્રી યમુનાજીની ચૂંદડી ચમકે છે. મને અંગે અંગે તેજ જળ હળતું, આવી મળ્યા શ્રીનાથજી સામા મોરીમાં શ્રી યમુનાજીની ચૂંદડી ચમકે છે. આવા યુગલ સ્વરૂપને નિરખીને વૈષ્ણવ જાય બલિહારી મોરીમાં શ્રી યમુનાજીની ચૂંદડી ચમકે છે. શ્રી યમુનાજીની ચૂંદડી ચમકે છે.